નમસ્કાર, હું કારિયા રીટાબેન, અહીંયા વિનાયક એપાર્ટમેન્ટમાં રહીએ છીએ. એપાર્ટમેન્ટની સામે જે કોમન પ્લોટ છે કે જે અતિશય ગંદકી છે અને ગંદકીના હિસાબે મચ્છરોનો અતિશય ઉપદ્રવ છે, જેના પરિણામે અમે ખુદ અને અમારા નાના બાળકો માંદા પડીએ છીએ. અમારી બસ મનપાને ફક્ત એટલી જ વિનંતી છે કે અહીંયા સફાઈ કરાવી દે અને બને તેટલી વહેલી તકે કરે. બસ, બીજું કાંઈ નહીં, એક જ રજૂઆત છે.
મારું નામ ધીરજબેન છે. હું અહીંયા સિદ્ધિવિનાયકમાં રહું છું. અમારે સામે અહીંયા બહુ ગંદકીવાળો છે. અમારા બાળકો બીમાર પડે છે, કોલેરાના, ઝાડા ઉલટીના ને બહુ જ વહારા છે અને આ લોકો કાંઈ સાફ સફાઈ કરવા આવતા નથી. અમારે એક ઝાડવું હાવ નીચું વળી ગયું છે, એ કોઈ કાપવા આવતું નથી. અમારી માંગ એટલી જ છે કે અહીંયા સાફ સફાઈ કરી દે અને એક વંડો કરી દે ફરતો. અને અંદર અહીંયા ગાયું બહુ આવે છે, ગાયુંનું ગૌશાળા જેવું થઈ ગયું છે.
મારું નામ ગોપાલભાઈ ટાકોદરા. હું સિદ્ધિવિનાયક એપાર્ટમેન્ટની અંદર રહું છું અને મારી સામેના જ ખુલ્લો પ્લોટ એક રાખેલો છે, એ સાર્વજનિક છે. તેની અંદર અમને કમિશનરને રજૂઆત કરી હતી, ત્યાર પછી અહીંના કોર્પોરેટરોને રજૂઆત કરેલી છે. કોર્પોરેટરોનું કહેવું છે કે અમારા દસ લાખ રૂપિયા રિટર્ન પાછા વયા ગયા છે, તમારી ફાઇલ બંધ કરી દીધી. આ જાતનો અમને જવાબ આપ્યા છે અને તમારે કાંઈ પણ કામ કરાવવું હોય તો હવે કમિશનર પાસે જાઓ, અમારી પાસે કાંઈ છે નહીં. અમે આ બધી ફાઇલો મૂકી દીધી છે અને અમારી પ્લોટની વચ્ચે વચ્ચે બે ઝાડવા છે, ત્રણ ઝાડવા છે જે ઊંચે પહોંચી ગયા છે, તેને કાપવા માટેની રજૂઆત કરેલી છે. તે રજૂઆતે કોઈ સાંભળેલી નથી અને અહીંયા આવીને એ પ્રમાણેની રજૂઆત કરે છે કે આ કાપવાના પૈસા તમારે દેવા જોશે, પ્લસ તમારે આ જે છે ઝાડવા છે એ તમારે તમારી રીતે જે જગ્યાએ પુગાડવાના હોય એ રીતે પુગાડવા પડશે. અહીંયા જે રોગચાળો ફાટી નીકળશે તેની જવાબદારી મહાનગરપાલિકા સિવાય કોઈની નથી રહેતી. અમે અનેક રજૂઆત કરેલી છે. અહીંયા ડેન્ગ્યુના મચ્છર છે, બધી જાતના મચ્છરો જે ઉપદ્રવ છે, માખીઓનો ઉપદ્રવ છે, ગંદકી છે, જે અહીંયા સફાઈ કરવા સફાઈ કામદારો નથી આવતા, જે અઠવાડિયે પંદર દિવસે એક ફેરી આવે છે અને આ પ્લોટ ઉપર જીરીએ નજર નથી નાખતા. આજુબાજુની શેરીઓમાંથી જે ઉપર ઉપરનો કચરો હોય છે એ લઈ લે છે અને આ જાતની ગંદકી દરરોજને માટે રહે છે. જે અમારી રજૂઆત છે, જે પહેલે વહેલામાં વહેલી તકે કરી દે એવી અમારી રજૂઆત છે. આ સાફ સફાઈ અને બ્લોક મૂકવાના હોય તો બ્લોક, દિવાલ કરવાની હોય તો દિવાલ અને સફાઈ પહેલી તકે કરે એવી અમારી રજૂઆત.
હું તો ભણતો જ ત્યાં એટલું નથી બોલ્યો. હું રહેવાસી દીપાંજલિ બે, ગિરિરાજ પાર્ક. અહીં સાર્વજનિક પ્લોટમાં મારું નામ મારું રાજાભાઈ લીલાભાઈ. અને જે આ સાર્વજનિક પ્લોટ છે એ ખરેખર કેવો હોવો જોઈએ એ મહાનગરપાલિકા કમિશનર બધાને ખબર હોવી જોઈએ. અને અહીંયા વારંવાર અમે રજૂઆતો કરી છે કે અમને એવું કહેવામાં આવે છે કે ભાઈ દસ લાખ રૂપિયા મંજૂર થઈ ગયા છે, એવી ખોટી ખોટી આશાઓને એવા ખોટા ખોટા આશ વસનો આપે છે, તો કોઈ જાતની વ્યવસ્થા નથી. અને મહાનગરપાલિકા તમે જોવો તો અહીંયા અહીંયા ગંદકી એવડી બધી છે, અટાણે મચ્છર જોઈ લ્યો, બધું જોવું, આથી ગામડાથી બરતરફ આની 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 સ્થિતિ છે. તો આનો વહેલી તકે બાઉન્ડ્રી બાંધી દો આમાં આમાં. અને મારે હું તો હું આ વસ્તુથી વાકેફ છું કે ભાઈ સાર્વજનિકમાં કોઈનો એક ઇંચ જગ્યા ન હોય તો એને એને વ્યવસ્થિત સફાઈ કરી અને આને ફરતી બાઉન્ડ્રી બાંધી દો, બ્લોક નાખી દો અને બધાય હારે રહી અને ગાંઠનો આનો ઉપયોગ થઈ શકશે. એટલે અમારે બધાયની આ આ ટોટલી માણસોની અમારે અમારી એવી અપેક્ષાઓ છે કે આની વહેલી તકે થાય, નકર અમને કમિશનર પાસે અને આ બે હતા અને પછી તમે પણ કંઈ પણ રોગચાળો કે કંઈ પણ ફાટશે, અગ્નિકાંડ બને ને ઓલું બને ને પછી તમે દોડા દોડી તો અમે અમને અમે હાજર થઈ આ વ્યવસ્થા કરી દો ને, એવી અમારી ટોટલી લોકોની માંગણી છે.
દીપાંજલિ ગિરિરાજ પાર્કમાં આવેલ સાર્વજનિક જે ત્રણ સોસાયટીનો સાર્વજનિક છે, ત્યાં દસ લાખના ખર્ચે પેવર બ્લોક નાખવા, કમ્પાઉન્ડ બનાવી અને ગેટ કરી દેવો, કારણ કે ત્યાં ગાયું વધારે પડતી બેસતી હોય છે અને ત્યાં લોકો ઘાસચારો નાખતા હોય છે. એટલે જે ઘાસચારો નાખતા હતા એને પણ અપીલ કરી દીધી છે કે આપે સેવા કરવાની થતી હોય તો ગૌશાળા જ્યારે ડાયરેક્ટ જઈને કરી આવો, જેથી કરીને આ ગાયોવાળો પ્રશ્ન ન થાય. અને બીજી વાત રહી કે ત્રણેય સોસાયટીના જે રહીશો છે એને બોલાવવામાં આવ્યા છે, એ ત્રણેયનો સુર કોમન થઈ જાય. અત્યારે સુર કોમન નહોતો, એ લોકોને કોઈને એક સોસાયટીને બ્લોક નાખવામાં એમ કીધું કે બ્લોક નાખવાથી પાણી જમીનમાં ના ઉતરે, એટલે અમારે બ્લોક નથી નાખવા. એને અનુલક્ષીને એ પ્રશ્ન પેન્ડિંગ છે. ત્રણેય સોસાયટીનો સુર એક કરાવી અને વિષય પૂરો કરી દઈશું.
ઝાડ કાપવાની કંઈક એ લોકો માંગ કરી રહ્યા.
ઝાડ વચ્ચે જ્યારે એમના દ્વારા ફોન આવ્યો હતો ત્યારે ફોરેસ્ટ કોર્પોરેશનનો સ્ટાફ જઈ અને બગીચા શાખાને કહી અને ઝાડવા કપાઈ નાખ્યા હતા. હવે પાછું કશું થયું હશે તો એક બે દિવસમાં સફાઈ અને ઝાડવાનો વિષય પૂરો કરી દઈશું.